કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો આજે તારીખ છે 22 અને આજે છે નવું વર્ષ. તો બધાને નવા વર્ષના રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તો આજે જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને આપણે આજે કામ તો કરવાનું ના હોય, પણ આમ તો
મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં અને ગામમાં જોઈ લે, એક મસ્ત મજાની ધૂન વજાવતા એક ભાઈ મળી ગયા છે.
રાસડા મારા એ ગુણ ગાતા રાજ બોલા બીજલ જોને નાથ. રાસડા મારા અરે ગુણ ગાતા રાજ બોલા બીજલ જોને નાથ. જય હો. આવાને પરિયાર એમ તો કીધા રે ગોતા પરુણિયા તો કામ.
દાદા કે રામ રામ. પરવીન.
અરે માથે તારે જોને મામલા મળસ્યા, માથે તારે જોને મામલા મળસ્યા ને જમિયા જર માર થાય રાજે બા. અરે રાજે બાજનાર તો સુરા હેજ બોધે મારે દાયથી પૂરા. ગરીબ ભૂદર ને વાદાન કર્યા ને જરાય ખરાય ને નામ ગરીબ ના બેલી. અરે દાન કર્યા ને જરાય ખરાય દે બાય નામ.
આપણે આવ્યા હતા ગામમાં અને ગામમાં જો આપણે એક ભાઈ જડી ગયા છે, ઓલો વગાડતા હતા, તમે વિડીયો જોયો હશે. તો ચાલો આપણે જઈએ મહાદેવ હોટલે.
આ છે ન્યૂ રેનોવેટેડ મહાદેવ હોટલ 2025.
આપણે આવી ગયા છીએ મહાદેવ હોટલે. જો મહાદેવ હોટલ નવું રેસ્ટોરન્ટ આપણે કર્યું છે રેસ્ટોરન્ટ, અને અહીંયા રિસ્ટોરેશન પણ કર્યું છે. અહીંયા જરાક નવી બનાવી છે અને આ છે મહાદેવ હોટલ. અહીંયા જો આપણા લુખા મિત્ર બેઠા છે ત્રણ, જોઈ લ્યો. આ મહાદેવ હોટલ, દ્વારકા સોમનાથ હાઈવે, ભોગાત. ગામમાંથી આપણે આવી ગયા છીએ raj studio ના ઘરે. જોઈ લ્યો, આ છે રાજભાઈ. અને અહીંયા જો આપણે આ દવા છાંટવાનું મશીન ફિટ કર્યું છે અહીંયા નારિયેળીમાં દવા છાંટવા માટે. અને જો અહીંયા ઘોડો પડ્યો છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
વાગી ગયા છે બપોરના 12 અને આપણે આવી ગયા છીએ મહાદેવ હોટલે. તો અત્યારે જો ટ્રાફિક થવા માંડ્યું છે જમવામાં, જોઈ લ્યો. જો આપણે રાજકોટના આપણે મળી ગયા છે ભાઈ, આપણે અહીં જમ્યું છે. તમને મજા આવી?
હા, મજા આવી હો.
આ બધે આપણે ચેનલને પણ સબસ્ક્રાઈબ કર્યું છે. આ આર્યનભાઈ છે અમારા, આ અમારા આર્યનભાઈ, જોઈ લ્યો.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
રાજકોટના પટેલભાઈ, ફોટો પાડો મારો. જો ભાઈ, આપણે અહીંયા ગાડી આવી ગઈ છે હોન્ડાની, જોઈ લ્યો. મિત્રો, પડી ગયો છે સાંજ અને આજે વિડીયો ઉતારવાનું વહેલું નથી અને અત્યારે જો અત્યારે પણ ફૂલ ટ્રાફિક છે, જોઈ લ્યો. અને અહીંયા જો સાંજની રસોઈ બને છે અને સૂર્યાસ્ત પણ થઈ રહ્યો છે, જોઈ લ્યો. અને એવું છે, આ છે કંઈક મહાદેવ હોટલનો નજારો. વાગી ગયા છે રૂંઢાના 7:15 અને જો અત્યારે કંઈક ટ્રાફિક આટલું બધું છે, જોઈ લ્યો. અને આપણે જો અહીંયા થોડે બેઠા છીએ, જોઈ લ્યો. વાગી ગયા છે 8 ને જોઈ લ્યો, આ કંઈક છે મહાદેવ હોટલની ભીડ, જોઈ લ્યો. મિત્રો, વાગી ગયા છે રાત્રિના 10 અને અત્યારે જામીને ભીડ થઈ ગઈ છે, જોઈ લ્યો. મિત્રો, વાગી ગયા છે રાત્રિના 10:30 અને જો અત્યારે પણ ટ્રાફિક એવું ને એવું છે, જોઈ લ્યો. મિત્રો, આ તમને નાનો અને ટૂંકો ટચ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ બીજા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામે રામ.